ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના યજમાન પદે વેસ્ટ ઝોન ફૂટબોલ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી. 67થી વધુ ટીમો અને 1200થી વધુ રમતવીરો આવ્યા છે. વિદ્યાર્થીઓમાં મૈત્રી ભાવ અને ખેલદિલીની ભાવના, સંઘ ભાવના તથા શારીરિક સજ્જતા કેળવાય તે હેતુસર સીબીએસઈ દિલ્હી દ્વારા CBSE West Zone Football Cluster 13ના હોસ્ટિંગની જવાબદારી ઐતિહાસિક નગરી પાટણમાં આવેલ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, મુંબઈ સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલને સોંપવામાં આવેલ છે, જેમાં સમગ્ર ગુજરાત, દીવ, દમણ અને દાદરાનગર હવેલીથી તમામ સીબીએસઈ સ્કૂલના વિદ્યાર્થીઓ આવ્યા છે. તારીખ 1/9/2024 ને રવિવારથી 4/9/2024 ને બુધવાર સુધી 4 દિવસીય CBSE Cluster Football Boys Championship 2024-25નું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના સંસ્થાન શ્રી ડૉક્ટર જે એચ પંચોલી સાહેબ, મુખ્ય મહેમાન શ્રી કેસી પોરિયા, Vice Chancellor of Uttar Gujarat University, Guest of Honour Pro જય ધ્રુવ, શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ચિરાગ પટેલ, હિતેશ પટેલ, સીબીએસઈ ઓબ્ઝર્વર, શાળાના રમતગમતના શિક્ષક ડૉક્ટર વિશાલ ધોબી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ટુર્નામેન્ટના મેસ્કોટ તરીકે લાયન રાખવામાં આવ્યો છે. સીબીએસઈ સંલગ્ન શાળાઓમાંથી આવેલ ખેલાડીઓ દ્વારા ગ્રાઉન્ડ પર શિસ્તબદ્ધ રીતે પરેડ કરવામાં આવી. શ્રી ગણેશની પ્રાર્થના તથા વાતાવરણને ઉત્સાહી બનાવવા માટે જોશભર્યો ડાન્સ રજૂ કરવામાં આવ્યો. મહેમાનશ્રીઓ દ્વારા સીબીએસઈનો ધ્વજ ફરકાવી, મશાલ સળગાવી, આકાશમાં ફુગ્ગા ઉડાડી, લિયો સ્ટેચ્યુ ખુલ્લું કરી ખૂબ જ ઉત્સાહ સાથે CBSE Cluster Football Boys Championship 2024-25 ખુલ્લો મૂકવામાં આવ્યો.